આશી ગામમાં આરોગ્ય કેન્દ્રને આશીષની જરૂર, જ્યાં લોકોના આરોગ્યની થાય છે સારવાર. હવે તે આરોગ્ય કેન્દ્રને જ સારવારની છે જરૂર. રાજ્ય સરકારનો ઉદ્દેશ છે કે દરેક છેવાડાના ગામ સુધી સરકારી સુવિધાઓનો લોકોને લાભ મળે, સારા આરોગ્ય માટે સારવાર મળે. પરંતુ આજે પેટલાદના આશી ગામે વીટીવી ન્યૂઝની ટીમ પહોંચી અને અહીં આરોગ્ય કેન્દ્રનું રિયાલિટી ચેક કર્યું તો લાગ્યું કે આશી ગામમાં તો સામૂહિક આરોગ્ય કેન્દ્રને જ સારવારની જરૂર છે, કારણ કે જર્જરિત બનેલા આરોગ્ય કેન્દ્રમાં સારવાર કરવા માટે આવતા લોકોને અહીં કોઈ દુર્ઘટના ન ઘટે તેનો ડર સતાવી રહ્યો છે.
હવે અત્યાર સુધી આમાં એમાં રિનોવેશન કશું કામ કરાયેલું નથી, વત્તા કે એની અંદર બધા છત ઉપર પોપડા છે, આ તે બધું પડી ગયું છે, બારી બારણા તૂટી ગયા છે. દર્દી આવે છે પણ અહીંયા આગળ જેવી જે સુવિધા મળવી જોઈએ એવી મળતી નથી, કારણ કે પોપડા એવું પડે એટલે કોઈ હુઈ ના જાય અંદર, પડવાની બીક લાગે.
બરાબર.
આ મકાન ઓગણીસો સિત્તેરમાં બનેલું. એની હાલત એવી થઈ ગઈ છે કે જર્જરિત બધી થઈ ગયું છે અને લોકોને ઘણી તકલીફ પડે છે.
બરાબર.
અહીં ઓટીપીનું રૂમ પણ ચાલુ છે, પણ એ પણ જર્જરિત છે. લોકોને ઘણી તકલીફને લીધે આ મકાનનું નવું સમારકામ થાય એવી લોકોની અભિપ્રાય છે.
આરોગ્ય કેન્દ્રની હાલત તમે ખુદ આ દ્રશ્યોમાં જોઈ શકો છો. આશી ગામમાં ચાર હજારની વસ્તી છે. અહીં સામૂહિક આરોગ્ય કેન્દ્રની બહારથી હાલત જોવા પર રંગરોગાન સાથે તમને બિલ્ડિંગ નવું નકોર લાગશે, પરંતુ અંદર જતા સ્થિતિ અલગ છે. ઓગણીસો સિત્તેરમાં બનેલા આ આરોગ્ય કેન્દ્રમાં અંદરના ઓરડાઓની હાલત બિસ્માર છે. ઉપરથી સ્લેબના પોપડા પડી રહ્યા છે. જ્યાં પોપડા પડ્યા છે ત્યાં લોખંડ દેખાઈ આવ્યું છે અને તેને કાટ પણ લાગી ચૂક્યો છે. એટલું જ નહીં, અહીં ફરજ નિભાવતા ડોક્ટરોને પણ માથે પોપડા પડવાનો ડર લાગે છે. ઠેર ઠેર લાઇટોના દોરડા લટકી રહ્યા છે, બારી બારણા સડીને તૂટી ગયા છે. તો ત્રણ રૂમની હાલત એટલી ખરાબ છે કે તેને બંધ જ રાખવામાં આવ્યા છે. પ્રસૂતિ રૂમ પણ જર્જરિત હોવાથી પ્રસૂતા મહિલાઓને અન્ય રેફર કરવામાં આવે છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા સ્ટાફે અને ગ્રામજનોએ વારંવાર આ મામલે જિલ્લા કક્ષાએ રજૂઆતો કરી છે, પરંતુ આજ સુધી તે રજૂઆતોને ધ્યાને લેવાઈ નથી.
પોપડા એક બે વખત પડ્યા હતા ત્યારે અમે લોકોએ પંચાયતને અને પીએચસી કક્ષાએ રજૂઆત કરી હતી. ત્યારબાદ ટીએચઓ શ્રીને બી જાણ કરી હતી અને ટીએચઓ સર જાતે આવેલા અને રજૂઆત એમણે પણ કરી હતી અને પીઆઈયુમાંથી પછી બાંધકામ માટે એ લોકો સર્વે કરી ગયા હતા અને અમારું સેન્ટરને સર્વે કરવામાં પેલું શું કહેવાય, બાંધકામ માટે લીધેલું જ છે એ લોકોએ. હા, દર્દીઓને આ જે બે રૂમ છે કે જેમાં બેસી શકાય એવું છે. અમને પીઆઈયુ વાળા બી કીધેલું કે તમારે આ બે રૂમનો ઉપયોગ કરવાનો છે અને જે આ રૂમ જે છે, જે આ પ્લાસ્ટર એ પડે છે, તે રૂમમાં ખોલવાના નહીં કાં તો એમાં જવાનું નહીં.
આપણે ત્યાં એક કહેવત છે કે દૂરથી ડુંગર રળિયામણા. અહીં પણ આવી જ હાલત છે. તેવામાં જોવાનું એ રહેશે કે આશી ગામના જર્જરિત આરોગ્ય કેન્દ્ર પર ક્યારે સત્તાધીશોનો આશીર્વાદ ફરે છે અને ક્યારે જર્જરિત આરોગ્ય કેન્દ્રની દયનીય હાલતમાં સુધારો આવે છે. Ghanshyam Patel, V T V news, Anand.